આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ જવાબમાં કહેવાનું કે.
आपका खत मिला, आपका शुक्रिया।
જવાબમાં કહેવાનું કે.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ.
જો તન્વીબેન, આજે છે સંવત્સરી, એટલે કે આખા વર્ષ દરમિયાન જે કંઈ ભૂલો થઈ હોય તો એ ક્ષમાપનાનો આ પર્વ છે.
હમ જી જી
એને આપણે ખમાવું એમ પણ કહીએ, એટલે ક્ષમા કરવી એમ.
જી જી
એટલે અમારાથી કાંઈ શ્રોતાઓ વતી, શ્રોતાઓને Akashvani Bhuj વતીથી અમે મિચ્છામી દુક્કડમ કહીએ કે અમારાથી વર્ષ દરમિયાન કોઈ ભૂલચૂક થઈ હોય તો મિચ્છામી દુક્કડમ કરજો, એટલે કે દરગુજર કરજો.
મન કર્મ વચનથી કાંઈ પણ તમને હા દુઃખ લાગ્યું હોય તો મિચ્છામી દુક્કડમ.
હા, મન <laughs> હા
શ્રોતા મિત્રો, આપણે પરિવાર જ છીએ, તો ભૂલચૂક માફ કરજો.
જી
અને શનિવારે મનોજભાઈ ગણેશ ચતુર્થી, ગણેશજીની સ્થાપના થઈ, ઠેર ઠેર ગણેશ ઉત્સવ હા ઉજવવામાં આવે છે અને ઘણાએ ઘરમાં પણ ગણેશજીની સ્થાપના કરી હશે.
જી હા હા
તો દુંદાળા દેવ અમારા કષ્ટો દૂર કરે અને સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ આપે.
જી જી રિદ્ધિ સિદ્ધિ ના દેવ.
રિદ્ધિ સિદ્ધિના દેવજી.
હા, તો હવે કાર્યક્રમના શ્રી ગણેશ કરીએ અને શરૂઆત કરીએ.
ચોક્કસ, ગણપતિ બાપ્પા મોર્યા. તો સૌપ્રથમ વોટ્સઅપ મેસેજ લઈએ મનોજભાઈ. અબ્દુલ કાદર ખત્રી, ખતી ખત્રી કોલોની નવા અંજારથી. અતિશય વરસાદના કારણે હર વખત Akashvani Bhuj પ્રજાની સાથે જ હતું. લાઇટ બંધ, મોબાઈલ બંધ, પરંતુ Akashvani Bhuj પ્રજા માટે સતત ધબકતું રહ્યું. તે બદલ Akashvani ભુજની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. શુક્રવારે તારીખ ત્રીસ ઓગસ્ટના અમારી પસંદગી પૂરી કરવામાં આવી તે બદલ ધન્યવાદ. આભાર સાથે અને તે સાથે દિવસે રાત્રે આપની પસંદ કાર્યક્રમમાં પણ અમારી પસંદગીને સ્થાન મળ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. ભુજ આકાશવાણી.
ખૂબ ખૂબ આભાર અબ્દુલભાઈ, આજ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. તન્વીબેન, એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી.
સહિયર પ્રોગ્રામ બહુ સરસ આવે છે. હરેશભાઈ, ભુજ.
તન્વીબેન, આ હરેશભાઈ મોખાનો આપણને વોઇસ મેસેજ મળ્યો અને એમાં ખાલી એટલું જ બોલ્યા છે કે સહિયર કાર્યક્રમ સરસ આવે છે. લગભગ પંદર સેકન્ડનો જ મેસેજ છે, તો આપણે હરેશભાઈને કહીએ કે હવેથી વિગતવાર મેસેજ કરજો.
હમ હમ
હા તન્વીબેન, હવે કોનો છે ટેક્સ્ટ મેસેજ?
Akashvani Bhuj પરિવાર તેમજ દરેક શ્રોતાઓને ગણેશોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જી
ધીરજભાઈ રબારી જણાવે છે કે પર્યાવરણની જાળવણી એને પ્રથમ અગ્રતા આપજો. Akashvani Bhuj સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ થકી શ્રોતાઓ સુધી પહોંચી રહ્યું છે અને તેનો પુરાવો છે ભારત અને વિદેશના શ્રોતાઓના ફોન મેસેજ પરથી પણ જાણી શકાય છે. તો જયેશભાઈ, ભરતભાઈ, મનોજભાઈ, તમામ એનાઉન્સર, ટેકનિકલ ટીમ તેમજ અન્ય સ્ટાફગણનો ખૂબ ખૂબ આભાર.
રેયાણ કાર્યક્રમમાં ખેતી વિષયક જે અન્ય ઉપયોગી માહિતી આપવામાં આવે છે ખૂબ જ સુંદર. આનંદભાઈ, નીલમબેનને આભાર. પસંદગીના ગીતોનો કાર્યક્રમ પણ અમો સમય મળે ત્યારે સાંભળીએ છીએ. સહિયર કાર્યક્રમ પણ સાંભળીએ છીએ. બંને બહેનોની સુંદર રજૂઆત હોય છે. ફોન ઇન કાર્યક્રમ ભુજના ટોપ ટેન કાર્યક્રમમાં નંબર વન પર છે. એનો શ્રેય મનોજભાઈ, કલ્પનાબેન, તન્વીબેનને જાય છે. સાથે શ્રોતાઓને પણ આ કાર્યક્રમ થકી પોતાના વિચારો વ્યક્ત કરવાનો સોનેરી મોકો મળે છે. આકાશવાણી ભુજના કાર્યક્રમ સાંભળવા પ્રેરિત કરવા સહિયર ગ્રુપ સતત પ્રયત્નશીલ રહે છે અને એમાં કિરીટભાઈ, અબ્દુલભાઈ, કલ્પાબેન સતત કાર્યક્રમોની જાણકારી શ્રોતાઓને આપતા રહે છે. આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વડીલ શ્રોતાઓ પ્રદીપભાઈ, નવીનભાઈ ખત્રી, નવીનચંદ્ર ગોર, રમણી ગોર રમણીકભાઈના સમયાંતરે સૂચન કરતા રહે છે અને કચ્છના માન્ય સંસદ સભ્ય વિનોદભાઈને નમ્ર સૂચન છે કે આકાશવાણી ભુજની લોકપ્રિયતા અને વિશાળ શ્રોતા વર્ગને ધ્યાને લઈ આકાશવાણી ભુજની પ્રસારણ ક્ષમતામાં વધારો થાય એ વિશે ઘટતું કરવા નમ્ર અરજ છે અને બની શકે તો સપ્તાહમાં એકવાર સામાન્ય જ્ઞાનમાં વધારો થાય એવો આ કાર્યક્રમ કોઈ કરો. કાર્યક્રમની શરૂઆતમાં સામાન્ય જ્ઞાનને લગતો પ્રશ્ન પૂછાય અને કાર્યક્રમના અંતમાં જવાબ અપાય એવો વોટ્સઅપ મેસેજ થકી શ્રોતાઓને આ કાર્યક્રમમાં સાંકળી શકાય. અને ફરી આકાશવાણી ભુજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ જ આપનો નિયમિત શ્રોતા ધીરજ વી રબારી, ડેર, પાટણથી.
એ આપણે જે જનરલ નોલેજના કાર્યક્રમ માટે આપણે એક તો આવે છે ગુજરાતી સાહિત્યનો અને બીજો નિમિષાબેન શરૂ કરી રહ્યા છે.
ગુજરાતીનો હમ
નિમિષાબેન પોતે બહુ જ સારા કોલમિસ્ટ છે, કચ્છમિત્રમાં આના જનરલ નોલેજના લખે છે અને આપણા એનાઉન્સર પણ છે અને તેઓ ક્લાસીસ પણ ચલાવે છે, એટલે આનો સારો એવો અનુભવ છે કોમ્પિટિટિવ એક્ઝામનો. તો એ હવે આપણે થોડા જ સમયમાં આપણે નિમિષાબેન એક આખી નવી સિરીઝ લઈને આવી રહ્યા છે, તો એ શરૂ કરવા જઈ જ રહ્યા છીએ. અને તમામ શ્રોતાઓના આપણે હંમેશા સૂચનો સાંભળીએ છીએ અને એનો અમલ પણ આપણા જે અધિકારીઓ છે એ સત્વરે કરતા હોય છે. તો આપણા અધિકારી ઉપરથી વાત યાદ આવ્યું કે આપણા અધિકારી એવા ભરતભાઈ ચતવાણીનો પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસના દિવસે જન્મદિવસ હતો.
જી
તો ભરતભાઈ ચતવાણીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપ સર્વે શ્રોતાઓ વતી અને આકાશવાણી ભુજ પરિવાર વતી. જી તન્વીબેન.
મનોજભાઈ, હવે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી.
નમસ્કાર, હું ખોડુ ગઢવી. કાર્યક્રમ જવાબમાં કહેવાનું કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છ ને ત્રીસ મિનિટે યુવાણી કાર્યક્રમમાં ખુશીબેન હાથી દ્વારા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન વિશે જે યુવાણી કાર્યક્રમ રજૂ થયો તે કાર્યક્રમ ખૂબ જ ઉપયોગી રહ્યો. તેમજ તારીખ સાત સપ્ટેમ્બરના રોજ આકાશવાણી ખેડૂત મંડળ કાર્યક્રમમાં સપ્રસારિત કાર્યક્રમ જેમાં ચાવડા સાહેબની મુલાકાત ખૂબ ઉપયોગી રહી. Akashvani Bhuj કેન્દ્ર પરથી રજૂ થતા કાર્યક્રમ રૈયાણ, આ કાર્યક્રમમાં પણ ખેડૂતોને ઉપયોગી એવી ખૂબ સરસ માહિતી જાણવા મળે છે. તો આટલા સુંદર મજાના કાર્યક્રમો રજૂ કરવા બદલ Akashvani Bhuj કેન્દ્રનો ખૂબ ખૂબ આભાર. ખોડુ ગઢવી, ગામ મજાદર કાગધામ, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલીથી.
ખૂબ ખૂબ આભાર ખોડુભાઈ, આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અને હવે કોનો છે મેસેજ?
ગામ ચીબડાધામ, તાલુકો દિયોદર, નગરી જિલ્લો રંગીલું શહેર બનાસકાંઠા, પાલનપુર, ઉત્તર ગુજરાત. જાજોરિયા પ્રજાપતિ યોગ ઇન્દુ પ્રવીણકુમાર, ચેતનાબેન, ગોપાલ ગોવિંદ, રાજેશકુમાર, મનીષ મિત્તલ, જગદીશભાઈ, કૈલાશ ભાભી, મમ્મી મધુબેન, પપ્પા રાણાજી પ્રજાપતિ, અવિરત ચીબડાધામ શ્રોતા મિત્ર મંડળ. સુવિચાર છે, દરેક બિંદાસ, બેપરવાહ, બેફિકર વ્યક્તિની પાછળ એક એવી વ્યક્તિ હોય છે જે સમય આવે ત્યારે એને સાચવી લે. નમસ્કાર Akashvani Bhuj, હું પ્રોગ્રામમાં નિયમિત રીતે મેસેજ મૂકી રહ્યો છું, તમે સામેલ કરો પણ છો. આગળ જણાવે છે કે આપ બંને મિત્રો તો બહુ જ ખુશી થાય છે. તારીખ એક આઠ ચોવીસ અને રવિવારના દિવસે આઠ બત્રીસથી સાડા દસ દરમિયાન ફોન ઇન આપની પસંદમાં તન્વી મહેતાની રજૂઆત રંગ લાવી. શ્રોતાઓના ફોન કોલ્સ અને તેમની પસંદીદા ફિલ્મી ગીતો વાગ્યા તે ખૂબ જ જરૂરી લાગ્યા, સાંભળવામાં મજા આવી. અને આગળ જણાવે છે કે જવાબમાં કહેવાનું કેમ કાર્યક્રમમાં મનોજભાઈની કમી સંપૂર્ણપણે વર્તાણી. મનોજભાઈ તમને યાદ કરે છે. <laughs> અને આગળ જણાવે છે, બે આઠના સોમવારની વહેલી સવારે છ અને પાંચ મિનિટે ભક્તિ સંગીતનો કાર્યક્રમ અર્ચનામાં વિચાર બિંદુમાં ઉપવાસ આ વિષય પર નિમિષા શાહની સ્વરચિત કૃતિઓ માણવાની મજા આવી. નવ બત્રીસ મિનિટે ચિત્રરંગમાં અભિનેત્રી સાધના સરગમની જન્મજયંતિ નિમિત્તે વિશેષ કાળજીપૂર્વક સોંગ વાગ્યા. ખરેખર સાધનાજીનો અવાજનો હું દીવાનો થઈ ગયો. તેમના ગાયેલા ગીતો ખૂબ સુંદર પસંદ પડ્યા. Akashvani Bhuj સહપ્રેમી યુગલ પરિવારનો ખૂબ ખૂબ આભાર. ત્રણ નવના ચોવીસ ત્રણ નવ ચોવીસના મંગળવારના દિવસે છ અને પાંચ મિનિટે ભક્તિ સંગીતના કાર્યક્રમ અર્ચનામાં વિચાર બિંદુમાં આત્મસંયમ આ વિષય પર ચૈતાલી જોશીનો લેખ બહુ મસ્ત રીતે રજૂ થયો. આંખો ભીની થઈ ગઈ. વાહ, અતિ સુંદર. નવ બત્રીસ મિનિટે ચિત્રરંગ કાર્યક્રમમાં ગીતકાર અંજાનની પુણ્યતિથિ નિમિત્તે સુંદર મજાના ફિલ્મી સોંગ માણવાની ઈચ્છા અલગ જ ખુશી આપી ગયા. ધન્યવાદ. પાંચ બાર મિનિટે ગુલમોહરમાં સંગીતકાર લક્ષ્મીકાંત પ્યારેલાલના જન્મદિવસ પર ક્ષમતાથી ભરેલા ગુણીજન વિશેષ કાળજીપૂર્વક વિવિધ અવનવા ફિલ્મી ગીતો જોશથી ભરેલા પીરસવામાં આવ્યા તે બહુ ભાવ્યા, માણવાની મોજ પડી ગઈ. ખૂબ ખૂબ આભાર આકાશવાણી સર્વ ટીમનો આભાર. એક પથ્થર ઘસાય ત્યારે પગથિયું પગથિયું બને છે અને એક પથ્થર ઘડાય ત્યારે પરમેશ્વર બને છે. ક્યાં ઘસાવું અને ક્યાં ઘડાવું એની સમજણ પડી જાય તો જિંદગી ઉત્સવ બની જાય. આ સુંદર પત્ર આપણને મેસેજ મળ્યો છે પ્રવીણભાઈ પ્રજાપતિનો.
ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ, Akashvani Bhuj સાંભળતા રહેજો.
હેલો, Akashvani Bhuj.
જી તન્વીબેન, હવે
જવાબમાં કહેવાનું કે
હવે વોઇસ મેસેજ લઈ લઈએ.
એક વોઇસ મેસેજ લઈ લઈએ.
માં હું વાત કરું છું ભુજોડીથી સુમરા હકીમભાઈ.
જી,
કેમ છો મનોજભાઈ, તન્વીબેન, જયેશભાઈ, ભૂમિબેન? બધા જ કાર્યક્રમો સાંભળું છું, બધા જ સરસ હોય છે. મારો મેસેજનો જવાબ મોકલજો ને મારા પહેલાં તમે મેસેજનો જવાબ મોકલ્યા, બહુ સારા લાગા લાગ્યા અમને. આ સાંભળવાની બહુ મજા આવશે. ને તારીખ ચાર તારીખના ગુલમહોરમાં ખૂનભરી માંગ મિતા રાણાની રજૂઆત બહુ સરસ હતી. પછી તારીખ પાંચની ફોનીને આપની પસંદમાં તન્વીબેનની મેં વાત બહુ સરસ હતી. મારો ફોન આવ્યો અને ગીત આવ્યું, બહુ મજા આવી. બહુ બધા ગીતો સાંભળવાની બહુ મજા આવી, એ સરસ હતી. પછી જવા જયેશ રાવલ તન્વીબેન જવાબમાં કહેવાનું કે એમાં આવ્યા હતા, એ મજા આવી સાંભળવાની. પછી ધર્મેન્દ્ર જોશી શુક્રવારના છ તારીખે એ મજા આવી સાંભળવાની. બધા જ કાર્યક્રમો સાંભળી છીએ, બધા જ સારા લાગે છે. તો અમારો જવાબ મોકલજો જરૂર. બધા જ અમે સાંભળીએ છીએ બધા જ કાર્યક્રમો અને બહુ સારી લાગે છે અમને. બધા જ કંઈક વર્ષોને તમારા શ્રોતા છે એટલે અમને રેડિયોનો બહુ શોખ છે. અમારી આ ભાષા સાંભળવાની બહુ મજા આવે છે. તમારી ભાષા સાંભળવાની બહુ મજા આવે છે. ગુજરાતી, કચ્છી, પછી હિન્દી, પછી બધામાં વાત કરો છો, બહુ સરસ લાગે છે. બધું તમારે મીઠી બોલી આવે છે એટલે બહુ અમને મજા આવે છે, આનંદ આવે છે. જાણે ઘરે આપણે બેઠા છે, વાતો કરે છે એવું લાગે છે. કાર્યક્રમ સાંભળવા નવા મિત્રો આવે કે જૂના આવે, બધાને મેસેજ હોય, ફોનમાં ફોન હોય કે ગીતો હોય, ફરમાઈશ હોય, બધા મજા આવે છે સાંભળવાની. એક શબ્દ પર ગીત આવે છે, બહુ સારા લાગે છે. મેં પસંદ મારી ગીતોમાં એક શબ્દ પર ગીત મોકલ્યા છે. એક શબ્દ છે ઘર, તો આ શબ્દમાંથી મને ઘરમાંથી ગીત બધા લખ્યા છે, એનામાંથી બહુ સરસ લાગે છે. તો આ માનવ ગીત મોકલજો ને બધું સાંભળવાની મજા આવે ને શબ્દોમાંથી આવે એટલે બધું મજા આવે. અમે ગીત તો આપણે સાંભળીએ છીએ, પણ એમ થાય તો તરત મજા મજા આવે એમ આમ. તો આ મારો મેસેજ મોકલજો. હું ભુજોડીથી સુમરા હકીમભાઈ, ભલે આવજો.
સુમરા હકીમભાઈ, ખૂબ ખૂબ આભાર. Akashvani Bhuj સાંભળતા રહેજો અને સરસ મજાનો વિસ્તૃત વિસ્તારપૂર્વક વિસ્તૃત મેસેજ હવે તમે કર્યો છે અને આવી જ રીતે મેસેજ કરતા રહેજો.
હમ
જી તન્વીબેન, હવે હું એક મેસેજ લઈ લઉં હે ને.
જી.
તો આ મેસેજ આવ્યો છે અલ્પાબેન નિર્મલનો. તેઓ લખે છે કે જવાબમાં કહેવાનું કે અંજારથી અલ્પા અલ્પા નિર્મળના મનોજભાઈ તન્વીબેનને નમસ્કાર, મિચ્છામી દુક્કડમ. તો આપને પણ મિચ્છામી દુક્કડમ. ગણેશ ચતુર્થીની શુભકામના. ગણેશજી આવે ને શુભ પર્વની શરૂઆત થઈ ગઈ છે. ખરેખર ભુજ એકમાત્ર એવું સ્ટેશન છે જે શ્રોતાને અનુલક્ષીને કાર્યક્રમો આપે છે, તો તારીફ કરીએ એટલી ઓછી છે. કિલો રેયાણ વોઇસ મેસેજ કાર્યક્રમ, એસએમએસ લાઈવ, સહિયર કાર્યક્રમ, બધા જ કાર્યક્રમ ખૂબ જ સરસ હોય છે. ખૂબ ખૂબ આભાર. બસ એ જ આપની નિયમિત શ્રોતા અલ્પા નિર્મળ. તો અલ્પાબેન, ખૂબ ખૂબ આભાર. Akashvani Bhuj સાંભળતા રહેજો.
રમણીકભાઈ ઝાલા મેઘપરથી લખે છે, નમસ્તે મનોજભાઈ, તન્વીબેન, જવાબમાં કહેવાનું કે તમારા ભુજના કાર્યક્રમ બધા સાંભળીએ છીએ, સાંભળીને ઘણો આનંદ આવે છે.
મનોજભાઈને જણાવવાનું કે ગીત આપની પસંદ સદાબહારમાં બધામાં મેસેજ કર્યા પણ ગીત વગાડવામાં આવતું નથી, મેસેજ પણ નથી લેતા. બીજું કે આઠ વાગે ગુજરાતી ચિત્રપટ આપો છો તો વોઇસ મેસેજ અથવા ફોન ઉપર ચાલુ કરો તો સારું, પત્ર મિત્રોને બધાને મજા આવે. બારાડી વિસ્તારના ગામ મેઘપુર ટીટોડીથી ઝાલા રમણીકલાલ મિસ્ત્રી, નંદલાલ મુવાણના અરશીભાઈ ડાંગર, નાથાભાઈ કોળી, મયુર ભરત હરિયાણી બેરાજાના અને સુરેશભાઈ મિસ્ત્રી, દેવકરણભાઈ જેઠવા ભાણખોખરીના નાથુભાઈ મિસ્ત્રી રજુ રણુજાવાળા, કરસનદાસ બાપુ હંજરાપરના અને વજુભાઈ વેપારી ખંભાળિયાના, પ્રફુલભાઈ ટીટોડીવાડી વિસ્તારના, નથુભાઈ રમણી રામસીપાલા છોછરના અને દિલીપ મચ્છર, આ બધા વિગત જણાવે છે.
તન્વીબેન, તમે આ નાના રણુજાના કરસનદાસ બાપુ બધામાં જ સાંભળતા હશો, એ કોણ છે ખબર છે?
હમ ના,
એ એક સંત છે.
હા,
નાના રણુજા એટલે કે રામદેવ પીરની જગ્યા છે.
જી જી,
અને એ સંત છે ને એ રેડિયોના બહુ જ મોટા પ્રેમી છે અને આકાશવાણી રાજકોટના તમામ ઉદ્ઘોષકો, તમામ કાર્યક્રમ અધિકારીઓ એમની ત્યાં જઈ આવ્યા છે અને અવારનવાર ત્યાં જતા હોય છે.
હા હા,
અને બધા શ્રોતાઓ પણ ત્યાં પોતાના જે કાર્યક્રમો હોય છે શ્રોતાઓના એ ત્યાં એ બાપુની જગ્યા ઉપર રાખે છે. એટલે એ જે આપણે બાપુ છે એ કરસનદાસ બાપુ એ આપણા બહુ જ સારા શ્રોતા છે.
હમ હમ
તો એ કરસનદાસ બાપુને આપણે પણ પ્રણામ કરીએ અને ક્યારેક લાવો મળશે તો આપણે દર્શન કરવા જરૂરથી જશું.
જી, ચોક્કસ.
જી તન્વીબેન, હવે એક હું વળી એક મેસેજ લઈ લઉં.
જી.
તો આ ભુજથી મીનાક્ષીબેન ખત્રીનો મેસેજ મળ્યો છે. તેઓ લખે છે કે ગઈકાલે સાંપ્રત કાર્યક્રમમાં જે મુલાકાત લેવામાં આવી હતી કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મોહન પટેલની, અવનીબેને જે મુલાકાત લીધી એ એમને ખૂબ જ ગમી. આ ઉપરાંત હેવર હેવર અને આપની પસંદ કાર્યક્રમ, એસએમએસ આપની પસંદ કાર્યક્રમ, એસએમએસ લાઈવ, આ બધા જ કાર્યક્રમો એમને ખૂબ જ ગમે છે. તો આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો મીનાક્ષીબેન અને એસએમએસ કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર. જી તન્વીબેન.
હવે છે ભલાભાઈ રબારી ચીબડાધામ જણાવે છે કે રવિવારે રાત્રે નવ પંદર મિનિટે પ્રસારિત થનારો કાર્યક્રમ, જેમાં હું મેસેજ મોકલી રહ્યો છું, અને ખાસ ચીબડાધામ દિયોદર નગરી નગરી રંગીલું શહેર બનાસકાંઠા પાલનપુરથી સુચેલ ભલાભાઈ ખેમાજી રબારી, બાબુભાઈ પોપટજી ઠાકોર, દલાભાઈ રૂપાણી, બાબુભાઈ પટેલ, વ્રજલાલભાઈ ધાધરા, કાનાભાઈ કેસરિયા, રસિકભાઈ મિસ્ત્રી, પ્રેમજીભાઈ માકડિયા તથા અનલિમિટેડ શ્રોતા મિત્ર મંડળ. ધોધમાર વરસાદ એટલે હંમેશા રૂપિયા પાછળ દોડતા લોકોને ફરજિયાત કુટુંબ સાથે સમય વિતાવવા માટે કુદરતની વ્યવસ્થા.
અઠ્યાવીસ આઠના બુધવારના દિવસે સવારે નવ બત્રીસ મિનિટે એસએમએસ આપની પસંદ લાઈવ ચિત્રરંગમાં શ્રોતાઓની પસંદીદા ફિલ્મના ગીતો વાગ્યા, માણવાની મજા આવી ગઈ. સ્મિતાબેનની રજૂઆત મસ્ત રહી, અભિનંદન. પાંચ બાર મિનિટે ફિલ્મી કારવામાં દિલ ચાહતા હૈ ના ગીતોની અંતરંગ વાતો ખૂબ પસંદ પડી. સ્મિતા રાણાની રજૂઆત કાબિલે તારીફ હતી. ઓગણત્રીસ આઠના ગુરુવારના દિવસે અનિવાર્ય સંજોગોને લીધે ફોન ઇન આપની પસંદ કાર્યક્રમ પ્રસારિત થશે નહીં, જેથી સર્વે શ્રોતાઓએ નોંધ લેવી. દિલગીરી બદલ ક્ષમા. સાંભળતા રહો Akashvani Bhuj. ખરેખર આ જાણ કરવા માટે Akashvani Bhuj ટીમનો ખૂબ ખૂબ આભાર, કેમ કે વરસાદના કારણે આ પ્રોબ્લેમ હતો. બધા શ્રોતાઓને જાણ હશે જ, કેમ સાચું ને? ત્રીસ આઠના શુક્રવારના દિવસે બીજી સભામાં પાંચ બાર મિનિટે ગુલમોહરમાં ગીતકાર શૈલેન્દ્રની જન્મજયંતિ નિમિત્તે વિશેષ કાળજીપૂર્વક એકથી એક બેસ્ટ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ફિલ્મી ગીતો વાગ્યા, તે ખૂબ ખૂબ પસંદ પડ્યા. એકત્રીસ આઠના શનિવારના દિવસે સવારે નવ બત્રીસ મિનિટે એસએમએસ વોઇસ લાઈવમાં અવની સોનીની રજૂઆત ખૂબ સુંદર લાગી. પાંચ બારના ગુલમોહરમાં એક જ થીમ સિરીઝ ફિલ્મ હીરામંડીના ગીતો લાજવાબ ખૂબ પસંદ પડ્યા. રાત્રે આઠ વાગ્યે ચિત્રપટ સંગીતમાં થીમ બાદલના સુમધુર યાદગાર ક્ષણોના ગીતો અવનવા માણવાની મોજ પડી ગઈ. સુવિચાર: તમારી પાસે ગાડી ભલે ચાર પૈડાવાળી ન હોય, પણ લાગણીઓ જહાજ જેવી રાખજો, કારણ કે કોઈ મહેમાન આંગણે ગાડી જોઈને નહીં પણ લાગણી જોઈને આવે છે.
વાહ, બહુ સરસ. ગાડી જોઈને નથી આવતા પણ લાગણી જોઈને આવે છે.
નહીં, લાગણી જોઈને. જી
બહુ સરસ. Akashvani Bhuj સાંભળતા રહેજો ને. હવે વોઇસ message લઈ લઈએ.
Akashvani Bhuj જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ ભુજથી કલ્પા જયદેવ ઉપાધ્યાય.
જી.
જો સમીક્ષામાં જણાવું તો ભુજ કેન્દ્ર પરથી આવતા દરેક પ્રોગ્રામો ખરેખર એક એકથી ચડિયાતા છે. કોની વાત કરવી અને કોની ભૂલવી એ અમારા માટે પણ એક પ્રશ્ન છે. પણ મેઇન મેઇન જો પ્રોગ્રામની વાત કરવામાં આવે તો મંગળવારે જે સૈયર પ્રોગ્રામમાં થેલેસેમિયા જાગૃતિવાળો પ્રોગ્રામ હતો, ખરેખર ખૂબ જ સરસ માહિતી અને જાણકારી અને એક ખરેખર જાગૃતિ આપી ગયો સમાજ માટે. તો જો મારા એક વાત કરું તો મારા સગા ફઈબાનો દીકરો છે, તો એની દીકરીને થેલેસેમિયા હતો, તો એ દીકરી ત્રેવીસ વર્ષની થઈ ગઈ, એમકોમ પાસ થઈ ગઈ અને છે ને કોરોના દરમિયાન એનું એમ જ વગર કોરોનાએ કુદરતી ડેથ થઈ ગયું. તો એ ભાઈ જે છે ને મારો ફઈબાનો દીકરો, એ લગભગ દોઢેક કરોડ રૂપિયા એ છોકરી પાછળ એને મતલબ ઘસાયા હશે એવી રીતે, અને છતાં પણ છોકરી તો હાથ લાગી જ નહીં. તો જો એ સૈયર પ્રોગ્રામ જેને સાંભળ્યો હશે તો હું આજે કહેવા માંગુ છું એ ચોક્કસથી સમજી ગયા હશે. તો આ મારી આંખ સામેનો જ કિસ્સો છે. પછી જે કિડની ઇન્સ્ટિટ્યૂટ જે આવેલી છે અમદાવાદ, તો એના ભીષ્મ પિતામહ જે કંઈ થઈ ગયા ડૉક્ટર એચ એલ ત્રિવેદી, તો એ જે મારા સગા ફઈબા છે ને એના સગા જેઠના દીકરા થાય, એટલે અમારા ખૂબ જ નિકટના સંબંધી થાય એ જે ડૉક્ટર એચ એલ ત્રિવેદી છે ને એ.
તો એનું લોહી ચડાવવાનું ને એની જે કાંઈ બી બધી ઓપરેશનની પ્રક્રિયાને થતી હતી ને એ એમના દેખરેખ હેઠળ જ થતી હતી. તો અમને આખે આખી પ્રોસેસ જે કાંઈ છે ને એ ખબર છે. અને એ છોકરીના શરીરની અંદર કોઈ એવી જગ્યા લગભગ બાકી મને એમ છે ન હતી કે બિચારીને એનામાં એમ કે સોયથી કાણું ન કરેલું હોય એવી રીતે. અને જેમ જેમ એની ઉંમર વધતી ગઈ ને તો છેલ્લે છેલ્લે તો લગભગ એમ સમજો કે પાંચ પાંચ દિવસે લોહી ચડાવવું પડતું હતું. અને ત્રેવીસ વર્ષ સુધીના શરીરની અંદર જોવા જાય તો આપણા શરીરમાં કેટલું બધા લોહીની જરૂર પડે, તો બે ત્રણ બોટલ તો પૂરી પણ ન થાય એવી એની હાલત હતી. એટલે એ તો એક અમારી આંખ સામેનો કિસ્સો એની જે મેં તમને વાત કરી તો એ ખરેખર જાગૃતિવાળો પ્રોગ્રામ છે. અને મારા અમે લોકો રેડિયો વર્ષોથી સાંભળી છીએ એવી રીતે. તો મારા પપ્પાએ પણ જ્યારે મારી સગાઈને નક્કી થઈ હતી તો ત્યારે થેલેસેમિયા ટેસ્ટ કરાવ્યો હતો અને પછી જ અમે લોકોએ કુંડળી જોડાવી અને ગોળધાણા ખાઈને પછી જ કરેલી હતી, કેમ કે અમારી આંખ સામેનો જ આ કિસ્સો હતો. એટલે મારા પપ્પા પણ આ બાબતે ખૂબ જ જાગૃત છે. એટલે એના માટે સર્વે રેડિયોનો જે આ માધ્યમથી કહેનારા જે છે બધા આપણા ઉદ્ઘોષકો અને ડૉક્ટરો, એનો પણ આભાર. અને જે રેડિયો સાંભળનારા પણ આટલી જાગૃતિ દાખવે છે એનો પણ ખૂબ ખૂબ આભાર. પછી બીજી જો વાત કરું તો બાબેડીજા બોલ કાર્યક્રમ છે, એમાં શિક્ષણનું મહત્ત્વ એ કચ્છીમાં જે પ્રોગ્રામ આવ્યો હતો તો એમાં મોસમીબેન ગોરનો વાર્તાલાપ ખૂબ જ સરસ હતો. પછી રૈયાણ પ્રોગ્રામ તો રોજે રોજ ખૂબ જ સરસ નવા નવા વિષય સાથે આવે છે, તો એના માટે આનંદભાઈ અને નીલમબેનનો પણ ખૂબ ખૂબ આભાર. ભજન વગેરે પ્રોગ્રામ ખૂબ જ સરસ આવે છે. આમ જોવા જાય તો સવારે છમાં પાંચ ઓછીથી જ અમારા ઘરે રેડિયો ચાલુ થઈ જાય છે, તો લગભગ રાત્રે રેડિયો બંધ, પ્રોગ્રામ બંધ ન થાય ત્યાં સુધી અમારો રેડિયો બંધ થતો નથી. હું વહેલી સૂઈ જવાની ટેવ ધરાવું છું, પણ હા, મારા સસરા સાંભળતા હોય છે, મારી સાસુ પણ સાંભળતા હોય છે. અને phone in program, S M S live, આ છે તે છે, એ બધા પ્રોગ્રામ જે આવતા હોય છે ખરેખર ખૂબ જ સરસ હોય છે. ગીત ગુર્જરી પ્રોગ્રામ હોય છે એ પણ સરસ હોય છે. દરેક ઉદ્ઘોષકોની જે ઉદ્ઘોષણ હોય છે એ પણ ખૂબ જ સરસ હોય છે. કિલોલ પ્રોગ્રામ પણ બહુ સરસ આવે છે. પછી યુવાણી મંગળવારે જે ભુજ કેન્દ્રનો આવે છે, સમૃદ્ધિબેન ખૂબ જ સરસ રજૂઆત કરે છે. તો આવા સરસ સરસ પ્રોગ્રામો આપતા રહો, અમે સમીક્ષા પાઠવતા રહીએ. આભાર.
ખૂબ ખૂબ આભાર કલ્પાબેન. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો અને વિસ્તૃત અ, અમને અ, માહિતી મોકલાવતા રહેજો. અ, તન્વીબેન, હવે જી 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 હા
હવેનો મેસેજ લઈ લઈએ મનોજભાઈ. જાદવ નાથુભાઈ ખંભાતથી લખે છે કે જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ નિયમિત સાંભળીએ છીએ અને દરેક મિત્રો પત્રો સુંદર રીતે વાંચવામાં આવે છે, તેમજ દરેક મિત્રોના ભાવ જાણવા મળે છે.
હા હા
કાર્યક્રમ પસંદ પસંદ મારી ગીતો અવનવામાં સુંદર કાર્યક્રમ રહ્યો. સદાબહાર આપની પસંદ કાર્યક્રમમાં પણ પસંદગી હતી અને બુધવારે ગીતનો કાર્યક્રમ છે એમાં વિક્રમ ઠાકોરનું ગીત એ બદલ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. ગુરુવારે ફોન ઇન પ્રોગ્રામમાં ફોન કર્યો હતો પરંતુ વ્યસ્ત બતાવતા હોવાથી લાગ્યો ન હતો. શુક્રવારે આપની પસંદમાં કાર્યક્રમ ખૂબ સરસ હતો. ગમતાનું ગુલાલ કાર્યક્રમમાં પણ મજા આવી, ખૂબ સુંદર રહ્યો. શનિવારે વોઇસ મેસેજ આધારિત કાર્યક્રમ અમારી પસંદગી પૂરી કરવામાં આવી. તેમજ રવિવારે આજે સવારે મનોજભાઈ સાથે વાતચીત કરી, કાર્યક્રમ ખૂબ સરસ હતો. ગણપતિના દિવસો હોવાની હોવાથી ફરમાઈશ પણ મેં ગણપતિ દાદાની આપી હતી. સમગ્ર અઠવાડિયા દરમિયાન અમારી નિયમિત પસંદગી પૂરી કરવા બદલ આકાશવાણી કેન્દ્રનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેમજ આવનાર નવરાત્રિ સારા ગરબા, ભજન, ગુજરાતી ગીતો સાંભળવા મળે એવી આશા રાખીએ છીએ. બસ, બાકી કાર્યક્રમ તો આપણા ખૂબ સરસ હોય છે. હું નિયમિત પત્રો લખું છું. હવે ફ્રી હોવાથી રેગ્યુલર પત્રો લખીશ. એસએમએસ રેગ્યુલર આવશે. ફક્ત આકાશવાણી ભુજ કેન્દ્ર એવું છે કે દરેક શ્રોતાઓને માન આપવામાં આવે છે, તો આવો લાગણીસભર અને લાગણી તરફ જાળવતા રહો અને અમે સમીક્ષા પાઠવતા રહીશું. આપનો નિયમિત શ્રોતા એવા જાદવ નાથુભાઈ રવજીભાઈ શંકરભાઈ, ગામ કલમસર, તાલુકો ખંભાત, જિલ્લો સાણંદ, આણંદ અને સાણંદ અમદાવાદના ભાણિયા જયદીપ, હેમાંશી, માનસી, પોપીબા સહપરિવાર, મમ્મી મધુબેન તથા બહેન જનકબેન જાદવ પરિવાર, કલમસર. નિયમિત શ્રોતા મિત્ર છું અને હાલ કાલાવાડ મંદિર રાજકોટ ખાતે સેવા આપું છું.
તન્વીબેન, આ મેસેજ છે આપણા નિયમિત શ્રોતા એવા મુંબઈનગર અંજારથી હિંગોરજા અલ્લા રાખાભાઈ.
હમ હમ
તેઓ લખે છે કે જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ પ્રસ્તુત કરનાર મનોજભાઈ અને તન્વીબેનને મારા નમસ્તે. અને આગળ લખે છે, આકાશવાણીના બધા જ પ્રોગ્રામ હું નિયમિત સાંભળું છું. આજે રવિવારના ફોન ઇન આપની પસંદમાં મનોજભાઈએ આપેલો પ્રોગ્રામ બહુ સરસ હતો. હવે એક રવિવારના તન્વીબેનને મોકો આપો ફોન ઇન પ્રોગ્રામમાં. મારું એક સૂચન છે કે મારી એક ફરમાઈશ છે, મેં શિડ્યુલ કરેલા ગીત પસંદ મારી ગીતોમાં તો મારી પસંદગી પૂરી કરજો. મુંબઈનગર અંજારથી હિંગોરજા અલ્લાહ રખા. જય હિન્દ, જય ભારત. તો તન્વીબેન, હવે જલ્દીથી તમે શ્રોતાઓની ફરમાઈશ છે, જેમ ધમુભાઈની પણ હતી કે ભાઈ ધમુભાઈને આપણે આકાશવાણીમાં ફોન ઇન આપણી પસંદમાં લઈ આવો, તો આપણે ધમુભાઈ એકવાર આવ્યા હતા.
હમ જી
હવે તન્વીબેન પણ આમ તો ગુરુવારે આવતા હોય છે, પણ હવે રવિવારે પણ આવશે.
હમ હમ
ખૂબ ખૂબ આભાર. આ જ રીતે આકાશવાણી ભુજ સાંભળતા રહેજો.
હવે પછીનો વોટ્સઅપ મેસેજ છે મોહસિન અગરિયા, મથડાથી. મોહસિન અલી અગરિયા, અબ્દુલ જાવેદ, સિકંદર, હૈદર, અબ્બાસ, પપ્પુભાઈ શનિવારના વોઇસ લાઈવમાં અમારા વોઇસ જોવામાં નથી આવતા. પ્રોગ્રામ પૂરો થઈ જાય ત્યાં સુધી એસએમએસ જોતા જ નથી. તો આશા રાખું છું મનોજભાઈ કે અમારી ફરમાઈશ પર ધ્યાન આપશો. અને જે માહિતી આપવામાં આવે છે આકાશવાણી ભુજ પરથી એ ખૂબ ઉપયોગી અને સુંદર હોય છે. ગુરુવારે રેયાણમાં ખૂબ સરસ માહિતી મળી તે બદલ આનંદભાઈ, નીલમબેનનો ખૂબ ખૂબ આભાર. રવિવારે અમારું મનપસંદ ફોન ઇનમાં અમારી ફરમાઈશ પૂરી કરવા બદલ મનોજભાઈ સોનીને શુભેચ્છા અને ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. Akashvani Bhuj સાંભળતા રહેજો.
હવે પછીનો મેસેજ વિભાભાઈ રબારી.
હા
જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ Akashvani Bhuj, ભરૂડિયા, તાલુકો ભચાઉથી વિભાભાઈ રબારી. કાર્યક્રમો ખૂબ સરસ હોય છે Akashvani ભુજના. રવિવારના કિલ્લોલ કાર્યક્રમમાં જે વાર્તાલાપ રજૂ થયો કલ્પના કલ્પનાબેન ઉપાધ્યાયનો, એકચ્યુઅલી કલ્પાબેન ઉપાધ્યાય, તે સાંભળવાની ખૂબ મજા આવી.
હા
કલ્પાબેનને ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે રજૂ થતો કાર્યક્રમ રેયાણ ખૂબ સરસ હોય છે. પ્રસ્તુત કરતા આનંદભાઈ નીલમબેનને ખૂબ ખૂબ અભિનંદન. બીજો નાનકડો અને નાજુક કાર્યક્રમ છે હેવર હેવર, તે ઘણી બધી માહિતી આપી જાય છે, કારણ કે હવે તો Akashvani Bhuj ઉપર આધાર છે અમારો. શ્રોતા મિત્રોને Akashvani Bhuj, અમદાવાદ, રાજકોટ આકાશવાણી આ બધા છે તો પડી ભાંગ્યા છે, એટલે ત્યાં કોઈ આશા નથી રાખતા અમે, પણ અમારી આશા છે Akashvani Bhuj પર. બસ એ જ વિભાભાઈ રબારી, રામ રામ.
તો આજે ઘણા બધા મિત્રોના મેસેજ આવ્યા, ઘણા બધા મિત્રોએ વોઇસ મેસેજ મોકલ્યા, પત્રો મળ્યા, તો ખૂબ ખૂબ આભાર તમામ મિત્રોનો.
હમ
અને આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. ચોરાણું બસો ચોસઠ એકવીસ બે ચોપન પર ટેક્સ્ટ મેસેજ અથવા વોટ્સઅપ મેસેજ કરજો. અને તન્વીબેન, હવે તમે આપી દો પત્ર લખવાનું સરનામું.
અને મનોજભાઈ, ઘણા બધા મિત્રો આ નામ આપણે નથી લઈ રહ્યા, પણ અમે યાદ ચોક્કસ કરીએ છીએ કે તમારા હવે પત્રો અને મેસેજ નિયમિત નથી.
હા જા હા, જેમ કે ઓલા અફઝલભાઈ સમોસાવાળા એ નથી, નવીનભાઈ ગોર, હા હા, રિયાનો આજે નથી આવ્યો.
તો જી નવીનભાઈ ગોર, પછી આપણી આ રિયા મારું, એનો તો કેટલો સુંદર, હા
હા, તો અને એક સુરેશભાઈ રાઠોડ, તમને ખબર હોય તો ગાંધીનગર વાવોલ, એમનો બહુ વિસ્તૃત આવતો હતો પત્ર, પણ એમનો પણ નથી આવ્યો.
હા,
તો એ સચિનભાઈ પરમાર, હા, ડિજિટલ પત્ર લખતા હતો.
સચિનભાઈ પરમાર, આ બધા, હા ચોક્કસ.
તો આ બધા મિત્રોને કહીએ કે તમે જલ્દીથી પત્ર લખજો આવતા વખતે. તો પણ પત્ર ક્યાં લખશો?
તો હવે
તો કે તન્વીબેન સરનામું આપે ત્યાં લખશો.
સરનામું આપી દઉં.
જી,
જી, તો સરનામું નોંધી લેશો. કેન્દ્ર નિયામક શ્રી, જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, પિનકોડ સાડત્રીસ શૂન્ય શૂન્ય શૂન્ય.
તો આ સાથે આજનો કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો. મિચ્છામી દુક્કડમ.
મિચ્છામી દુક્કડમ.
જવાબમાં કહેવાનું કે આપ સાંભળી રહ્યા હતા આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી.
याद मुझको किया, शुक्रिया।